કોટડા જડોદર લૂંટ પ્રકરણમાં ફરાર મુખ્ય સૂત્રધાર પણ વધુ ઓગણીસ પોઈન્ટ એકવીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયો. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે સોની વેપારી પર હુમલા સાથે થયેલી લૂંટની ઘટનામાં ગઈકાલે આરોપી મહત્તમ મુદ્દામાલ સાથે લોરિયા નજીકથી સ્વિફ્ટ કાર સાથે ઝડપાયા બાદ મુખ્ય સૂત્રધાર તરીકે અબડાસા તાલુકાના બાલાપર બુડધ્રોના પરંતુ ભુજમાં સ્થાયી થયેલા અને કોટડા જડોદર ગામે અવારનવાર જતા આવતા અબ્દુલ્લા આમદ હિંગોરજા ઉર્ફે મામદ સિદ્દીક હિંગોરજાને સ્થાનિક લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રૂપિયા ઓગણીસ લાખ એકવીસ હજાર પાંચસો છત્રીસની કિંમતના લૂંટમાં ગયેલ સોનાના દાગીના સાથે ઝડપી લીધો હતો. આમ ચકચારી આ લૂંટ પ્રકરણમાં ગયેલ લગભગ તમામ મુદ્દામાલ આરોપીઓ પાસેથી રિકવર કરવામાં પોલીસને સફળતા મળી છે. આ આરોપીઓને અદાલતમાં રજૂ કરી રિમાન્ડની માંગણી સાથે આવતા વધુ ઝીણવટપૂર્વકની તપાસ હાથ ધરાશે, જેમાં પણ આ ત્રિપુટીના વધુ કેટલાક કારનામા ખુલે તેવી શક્યતા જોવાઈ રહી છે. નોંધનીય છે કે આ ચકચારી લૂંટ પ્રકરણમાં સ્થાનિક એક ઈસમ સામે શંકા વ્યક્ત કરાઈ હતી, જેમાં પકડાયેલ મુખ્ય સૂત્રધાર અબ્દુલ ઉર્ફે મામદ તેનો ભાઈ કોટડા જડોદર ગામે રહેતો હોય અવારનવાર આવતો હોવાથી તેની સામે શંકાની આંગળી ચિંધાઈ હતી, જે સત્ય સાબિત થઈ છે. આ ઉપરાંત ભુજના બે ઈસમોની સંડોવણી હોવાના અણસાર મળ્યા હતા અને એ આખરે ખાવડા નજીકના ડેઢિયા ગામના પરંતુ ભુજમાં પડ્યા પાથરિયા રહેતા બંને ઈસમો પણ ઝડપાઈ ગયા છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.